શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, Dharmdarshanm ચેનલમાં તમારું સ્વાગત છે. સૌના દુઃખ દૂર કરનાર ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ ખૂબ જ કપરા સમયે થયો હતો, પરંતુ જ્યારે આપણે તેમના દર્શન કરીએ ત્યારે તેમનું મન મોહી લેનારું સ્મિત અને સાથે મધુર વાંસળીનો અવાજ આપણે અનુભવીએ છીએ, જે આપણને કોઈ પણ પરિસ્થિતિમાં ખુશ રહી શકાય એવી શીખ આપે છે. દ્વારિકાના નાથનું જીવન ખૂબ જ સંઘર્ષથી શરૂ થયું હતું. તેમના જન્મની રાત્રે એવી 5 ચમત્કારિક ઘટના બની હતી કે જેમાં સૌ કોઈ મોહી ગયા હતા. તો આજે આપણે જાણીએ કે ભગવાનના જન્મ સમયે કઈ ઘટનાઓ બની હતી. પહેલું છે મથુરા આખું ઊંઘમાં અને વાસુદેવ નીકળ્યા કારાગારની બહાર. જ્યારે કૃષ્ણનો જન્મ થયો ત્યારે જેલના બધા સિપાહીઓ જોગમાયા દ્વારા ગાઢ નિંદ્રામાં પડ્યા હતા અને જેલનો દરવાજો જાતે જ ખુલી ગયો. તે સમયે ધોધમાર વરસાદ પડી રહ્યો હતો. વાસુદેવજીએ બાળગોપાલને ટોપલામાં બેસાડી ભારે વરસાદમાં તે ટોપલું લઈ જેલની બહાર નીકળ્યા. વાસુદેવજી મથુરાથી નંદગાંવ એટલે કે ગોકુળ પહોંચ્યા, પરંતુ કોઈ જ જાણી શક્યું નહીં. આ વાતની કોઈને ખબર જ નહોતી. બીજું છે યમુનામાં તોફાન શાંત પડ્યું. શ્રી કૃષ્ણના જન્મ સમયે ધોધમાર વરસાદ પડી રહ્યો હતો. યમુના નદીમાં ભારે પૂર આવ્યું હતું. વાસુદેવજી કનૈયાને ટોપલીમાં લઈ યમુના નદીમાં પ્રવેશ્યા અને પછી ચમત્કાર થયો. યમુનાના પાણી શ્રી કૃષ્ણના પગને સ્પર્શી ગયું. પછી તોફાન શાંત થયું અને નદીમાં બે ભાગ પડ્યા. બીજી તરફ જવાનો રસ્તો ખુલ્યો અને એ જ માર્ગે વાસુદેવજી ગોકુળ પહોંચ્યા. ત્રીજું છે જોગમાયાની લીલા. જ્યારે નંદરાયને ઘેર કન્યાનો જન્મ થયો ત્યારે તેને ખબર પડી કે વાસુદેવજી બાળક લઈને આવ્યા છે. ત્યારે વાસુદેવજીના આવતાની સાથે જ પોતાના ઘરે જન્મેલી બાળકીને તેમણે સોંપી દીધી. જોકે જોગમાયાના પ્રભાવથી નંદરાય અને વાસુદેવ બંને આ ઘટના ભૂલી ગયા. ચોથું છે બાળકો બદલાઈ ગયા, કોઈને ખબર ન પડી. વાસુદેવજી શ્રી કૃષ્ણને લઈ યમુના પાર ગોકુળમાં તેના મિત્ર નંદરાયના ઘરે ગયા. ત્યાં નંદની પત્ની યશોદાજીએ એક બાળકીને જન્મ આપ્યો હતો. વાસુદેવ શ્રી કૃષ્ણને યશોદા પાસે મૂકી બાળકીને લઈ પોતાની સાથે લઈ ગયા.
પાંચમું છે વિંધ્યવાસી દેવીનો ચમત્કાર. નંદબાબાના ઘરે જન્મેલી પુત્રી એટલે કે જોગમાયા, જ્યારે વાસુદેવજી શાંતિથી મથુરાની જેલમાં પાછા ફર્યા ત્યારબાદ જ્યારે કંસને દેવકીના આઠમા સંતાન જન્મ્યાના સમાચાર મળ્યા તો કંસ કારાગારમાં પહોંચી ગયો. જ્યારે તેણે નવજાત બાળકીને પથ્થર પર ફેંકવાની કોશિશ કરી કે તરત જ કંસના હાથમાંથી છૂટી આકાશમાં ઉડવા લાગી. તેણે પોતાનું દૈવી સ્વરૂપ ધારણ કર્યું અને કંસના વધની આગાહી કરી. આ પછી તે ભગવતી વિંધ્યાચલ પર્વત પર રોકાયા, જે આજે પણ વિંધ્યવાસિની દેવી તરીકે પૂજાય છે. જો મારો આ વિડીયો તમને ગમ્યો હોય તો શેર, લાઇક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.